શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે છીએ હાલ એસડી મોટરલેન્ડ અને અત્યારે હાલ ઓફિસે પહોંચી ગયા છીએ સવાર સવારમાં. અને આજકાલ આરા સવારમાં ઉઠીને જોઈએ તો લોકોના ચહેરા મુરઝાયેલા હોય છે, માયુસ થયેલા હોય છે ભાઈ. તો એના ઉપર એક મશવરો આપણે તમારા માટે લઈને આવી ગયા છીએ પાછા આજે. તો સાંભળજો થોડું ધ્યાનથી. માયુસ ચહેરે ભી ઉસ વક્ત ખીલ ઉઠેંગે, માયુસ ચહેરે भी उस वक्त खिल उठेंगे जब मेरे सारे दोस्त चाय पर मिलेंगे. મળીએ ત્યારે ભાઈ ગાડી જોડે જઈને આપણો રોજનો વેપાર છે ગાડી બતાવવાનો, તમને ગાડી બતાવી દઈએ. જબરજસ્ત ગાડી લઈને આવ્યો છું, રેગ્યુલર કન્ડિશનમાં ગાડી, પબ્લિકની ફેમ પબ્લિકની ફેમસ ગાડી વેગેનાર. આપણે પહોંચી જઈએ વેગેનાર જોડે, તમને બતાવી દઉં વેગેનાર ભાઈ. મળીએ ગાડી જોડે જઈને. પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. ગાડી તમને સામે દેખાઈ રહી છે, બહુ જોરદાર કન્ડિશનની અંદર વેગેનાર. ટોટલની ચર્ચા કરશું પહેલાં નંબર પ્લેટથી. જીજે સત્યાવીસ D B double eight two seven, આઠ તારીખ ચોવીસ ને પચીસનું ટોટલ થાય ભાઈ. ગાડી એકદમ ઓકે કહેવાય. પાંચ ને બે સાતનું ટોટલ, લકી નંબર સાત બધાનો બહુ હોય ભાઈ, લઈ લેવાય હો ગાડી. આખી ઓરિજિનલ ગાડી દર વખતની જેમ મળશે. ટાયરો બાયરોની કન્ડિશન સારી છે ભાઈ, ઓરિજિનલ કંપનીના ટાયરો છે. ચાર બાજુ ફરીએ, પ્રદક્ષિણા કરીએ. વીએક્સઆઈ વર્ઝનની અંદર ગાડી મળશે. સારી કન્ડિશન જ હોય છે ભાઈ, કન્ડિશન વિશે કોઈ બી મનમાં શંકા કરવાની જ નહીં, ગાડી સારી જ હોય ભાઈ. આપણા ત્યાંથી મળે એટલે એન્જિન કંપની ફિટેડ અને ગાડી આખી ઓરિજિનલ. આ બે વસ્તુની ગેરંટી આપણે તમને દર વખતે આપીએ જ છીએ ભાઈ, ચિંતા કરવાની નહીં. ગાડીની પ્રદક્ષિણા કરી લીધી, ગાડીની કન્ડિશન બહારથી બહુ જ સારી દેખાય છે. કંપની પેઇન્ટની અંદર ગાડી છે એટલે ચિંતા કરવાની નહીં આવતી એક્સિડન્ટની. સૌથી પહેલાં ચાવીના દર્શન કરશું. બંને ચાવી તમને દેખાઈ રહી છે, બે ચાવી સાથે ગાડી રેડી છે ભાઈ. એક બટન દબાઈએ, ઓકે, ગાડી બોલે હો ભાઈ, ટીક ટીક કરીને. દરવાજો ખોલ દે આપણા માટે. માલિક હોય ને યાર, ચાવી હોય એ માલિક કહેવાય. આ જુઓ ભાઈ, દરવાજાની ટ્રીમો તમને દેખાઈ રહી છે અત્યારે હાલ. દરવાજાની ટ્રીમની અંદર તમને ચાર પાવર વિન્ડોના બટન મળી જશે, એક લોક માટેનું બટન અને મિરર એડજસ્ટ કરવા માટે બટન મળી જશે. ગાડીનું ઇન્ટિરિયર કંઈક સારી કન્ડિશનમાં આપણને દેખાઈ રહ્યું છે. નાના નાના મસ્ત બેબલા દેખાઈ રહ્યા છે ભાઈ બેસાડેલા, વચ્ચે ગણપતિ મહારાજ બેઠેલા છે ભાઈ. આપણે વાત કરીએ આગળ થોડી, તો પહેલાં ગાડી જોઈ લઈએ, પછી આગળ ચર્ચા કરશું ભાઈ. ગાડીના સીટ કવરની કન્ડિશન બહુ જ સરસ દેખાઈ રહી છે ભાઈ. નવા પડીકા પેક સીટ કવર છે, સારી ક્વોલિટીના લગાવેલા છે સીટ કવરો, લેધરના સીટ કવર છે. ઉપર નકાશી બી બહુ જ મસ્ત કરેલી છે. ખરેખર સીટ કવર પ્રીમિયમ ક્વોલિટીના છે. ગાડી પેટ્રોલ વેરિયન્ટની અંદર છે. ઇન્ટિરિયર બહુ જ સારી કન્ડિશનની અંદર વીએક્સઆઈ વર્ઝનની અંદર તમને મળશે. આપણે ગાડીની ચાવી લગાવીશું અને થોડી ચર્ચા કરશું. ચાવી લગાવી દઈએ ભાઈ.
ન્યુટ્રલ. હાય હાય, ગાડી તો ભાઈ સિંગલ શોટમાં ચાલુ. હાય હાય હાય, ટેપ ચાલુ છે ભાઈ. હા ભાઈ, હા, અમને હવાર હવારમાં હોસ્પિટલો ના બતાવો, અમારે જવાની ગણતરી નથી ભાઈ. ગાડીના કિલોમીટર છે એક્યાસી હજાર બસો ઓગણપચાસ. ગાડીનું ઇન્ટિરિયર સારું છે, તમને ટેપની વ્યવસ્થા મળી જશે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, તમે સાંભળી લીધી હોય. એસી પ્રોપર વર્કિંગ છે. કોઈ બી ગાડીમાં આપણું એસી બંધ નહીં હોતું ભાઈ. આપણી એસી બંધ હોય ને તો એવી ગાડી લેતા જ નહીં ભાઈ. કસ્ટમરને યાર સુવિધા તો જો, પૈસા ખર્ચે, ઠંડો વાયરો આવો જ હોય યાર. બાકી કન્ડિશન બહુ જ મસ્ત છે. આગળ આ બેબલા બેઠેલા છે ભાઈ. બેબલાની ચર્ચા કરીએ તો આ ભાઈએ આંખો બંધ કરી છે, મતલબ ખરાબ જોવાનું નહીં. કાન બંધ કર્યા છે ભાઈ, ખરાબ સાંભળવાનું નહીં, હા હા ખરાબ બોલવાનું નહીં. અને આ ભાઈ તો મોજમાં બેઠા છે ભાઈ, જીવનમાં મોજ કાપી જ લેવાની જ્યાં મળે ત્યાં. અને વચ્ચે બેઠા છે આપણા બુદ્ધિના દેવતા ગણપતિ બાપ્પા ભાઈ. ગાડીમાં કઈ ઘટે નહીં. એટલે હેડો તમે પાછળની ચર્ચા કરી લઈએ, એ તો વિડીયો થઈ જશે ભાઈ બહુ લાંબો. પાછળની દરવાજાની ખોલીને અંદર આવી ગયા. હા, સીટોની ભાઈ એકદમ ઓકે કન્ડિશન, જોવાની જરૂર નથી તમારે. બાકી બધું હું જોઈ લઉં ભાઈ. તમને અહીંયા બેઠા બેઠા આટલું સરસ બતાવી રહ્યો છું. તમારે ખરેખર કહું ભાઈ, ગાડી લઈ લેવા જેવી છે. એક્યાસી હજાર કિલોમીટર ફરેલી ગાડી, કશું જ કહેવાય નહીં. પાછળ જઈએ આપણે, ડેકીની કન્ડિશન ચેક કરી લઈએ એકવાર. ડેકી શું કહેવા માંગી રહી છે આપણને. વાહ, ઓરિજિનલ છે ભાઈ બધે બધું. પાછળથી ગાડી આપણને કંઈક આવી દેખાઈ રહી છે અહીંથી. ખરેખર આનો સ્પેસ બહુ જ મસ્ત છે. વેગેનારની અંદર થોડી અંદરથી સ્પેસ વધુ મળે છે, એટલે બેસવા માટે કમ્ફર્ટેબલ અને ચલાવવામાં બી કમ્ફર્ટેબલ રહે છે ગાડી. અહીંયા પાછળ બી બહુ જ મસ્ત દેખાઈ રહી છે. સીટોની કન્ડિશન પાછળથી સારી છે, વત્તા ડેકી બી તમને સારી એવી વાપરવા માટે મળી જશે ભાઈ. આપણે ચર્ચા કરીએ ભાઈ સ્પેર ટાયરની. ઓહો હો હો, સ્પેર ટાયર નોન યુઝ મળશે ભાઈ. પડીકા પેક નવું, એકદમ નવું સ્પેર ટાયર છે ભાઈ. પડીકા પેક સ્પેર ટાયર મળી જશે, નોન યુઝ છે, કોઈએ યુઝ કરેલું નથી. આગળથી ચર્ચા કરી લઈએ બોનેટની એકવાર. ફટાફટ બોનેટે પહોંચીએ, બોનેટ ખોલીને સપ્પા સપ જોઈ લઈએ, પછી આપણે ભાવતાલની બધી ચર્ચા ભાવ ઉતરશું ભાઈ. આવી ગયા છીએ બોનેટ જોડે, બોનેટ ખોલી દીધું છે. ગાડી ભાઈ નોન એક્સિડન્ટ મોડની અંદર આપણી ગેરંટી તમને દર વખતે મળે છે. એન્જિન કંપની ફિટેડ ને એન્જિનની કન્ડિશન ખરેખર બહુ સારી દેખાઈ રહી છે. કોઈ જગ્યાએ લીકેજ નહીં, આખું નવું જ એન્જિન દેખાઈ રહ્યું છે ભાઈ. તમે જોઈ શકો છો, તમારી સામે જ છે ભાઈ. હવે આપણે ચર્ચા કરશું આગળ, તો હું આવું તમારી સામે અને આપણે બીજી ચર્ચા કરશું આરંભ. આવી ગયા છીએ તો તમારી સામે ભાઈ. હવે એક ચર્ચા કરીએ પહેલાં તમારી સામે ભાઈ. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ યાર, બાકી ના રાખતા. ભાવ ભાવ બધું સસ્તું કરી આલે તમને. સારું, સાંભળો, બે હજારના વીસના વેરિયન્ટની આપણે ગાડી જોઈ ભાઈ, વેગેનાર બહુ સરસ કન્ડિશનની અંદર, વન ઓનર ગાડી, એંસી ફરેલી, ઇન્સ્યોરન્સ ફૂલ ચાલુ છે, ચિંતા કરવાની નહીં. સ્પેર વ્હીલ નોન યુઝ છે. ગાડી આગી non accident, engine company fitted મળશે, ગેરંટેડ ગેરંટેડ જ હોય છે દર વખતે, એટલે ચિંતા કરવાની. બે ચાવી સાથે ગાડી રેડી છે. સીધી લીટીમાં ભાવની ચર્ચા કરી લઈએ ભાઈ. એક જ ભાવ હોય છે મારો, બીજો ભાવ આપણે કરતા નહીં કોઈ દિવસ. સિંગલ ભાવની અંદર ચાર લાખ ને એંસી હજાર રૂપિયા, ચાર લાખ ને એંસી હજારમાં ભાઈ ગાડી આપી દેવાની થાય છે. ખરેખર ગણતરી બેસતી હોય ને વેગેનારમાં તો લઈ લેજો ભાઈ, જીવનમાં ફરવાની બહુ મજા આવશે વેગેનાર લઈને. મળીએ ત્યારે નવા વિડીયોમાં ભાઈ, આવું કંઈક નવું લઈને.